મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ નમઃ શિવાય. સર્વ ભક્તોને પણ મારા ઓમ નમઃ શિવાય. હરિભક્તો, ભગવાન શિવના ભક્તો, આજે આપણે આ કથા સાંભળીશું. આજે એ ત્રીજા જ્યોતિર્લિંગની કથા સાંભળીશું અને ત્રીજા જ્યોતિર્લિંગની કથા એટલે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની કથા. અને મહાકાલેશ્વર જ્યોતિર્લિંગથી આ જગતમાં કોણ એવું છે કે જે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને ના ઓળખતું હોય? એમાં પણ ભારત વર્ષની અંદર તો આ જ્યોતિર્લિંગની ખૂબ મહિમા છે. હજારો શિવ ભક્તો છે એ ઉજ્જૈન નગરીની અંદર જાય છે અને મહાકાલેશ્વરના દર્શન કરે છે. અને અત્યારે તો એટલી સુવિધાઓ વ્યાપ્ત થઈ છે કે મહાકાલેશ્વર ના જઈ શકતા હોય તો એ ઉજ્જૈનના મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન તમે ઘેર બેઠા પણ કરી શકો છો. કારણ કે હરિભક્તો કોઈના કોઈ ભગવાન શિવના ભક્તો હોય એ આ લિંક જે છે એ દર્શનની આરતીની મોકલાવી દે છે અને આરતીની લિંકથી દરેકના મોબાઈલમાં સવારે જે છે શિવ ભક્તો હોય એમને મહાકાલના દર્શન થઈ જાય છે. આવી સુવિધાઓ અત્યારે સુલભ થઈ ગઈ છે. સવારે તમે જુઓ તો તમે સોમનાથ ભગવાનના દર્શન પણ નિત્ય રીતે પ્રાતઃકાલે કરી શકો. અત્યારે બધું લાઈવ થઈ ગયું છે. જ્યાં જ્યાં પણ ભગવાનના જ્યોતિર્લિંગો છે એ જગ્યાએ અત્યારે એટલી બધી સુવિધા થઈ છે અને જે ટ્રસ્ટો છે એ ટ્રસ્ટ દ્વારા બધા શિવ ભક્તો જે હોય એ જ્યોતિર્લિંગના દર્શન કરી શકે એવી સુવ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે અને એના કારણે આપણે એમના દર્શન ઘરે બેઠા પણ કરી શકીએ છીએ. જો તીર્થસ્થાન ઉપર ના જઈ શકતા હોય, જ્યોતિર્લિંગ ઉપર જઈ અને એમના દર્શન ના કરી શકતા હોય તો ઘરે બેઠા પણ આપણે દર્શન એમના કરી શકીએ છીએ. આ જે જ્યોતિર્લિંગની વાત થઈ રહી છે એ અવંતી નામે એક નગર હોય છે, જેને અત્યારે આપણે ઉજ્જૈન કહીએ છીએ. આ અવંતિકા નગરી બહુ જ ખૂબ અને સુંદર અને રમણીય નગરી હોય છે અને અવંતિકા નગરીનો ઇતિહાસ જે છે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. આ અવંતિકા નગરી એ ભગવાન શિવની પ્રિય નગરી છે અને આ નગરીને અત્યારે આપણે ઉજ્જૈન તરીકે ઓળખીએ છીએ અને આ ઉજ્જૈન મધ્યપ્રદેશની અંદર આવેલું છે. અને ભગવાન શિવનું જે પ્રાગટ્ય થયું છે જ્યોતિર્લિંગ સ્વરૂપે, જે ત્રીજા જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન શિવ આ સૃષ્ટિ ઉપર, આ ધરા ઉપર, આ પૃથ્વી ઉપર આવ્યા, એ ત્રીજું જ્યોતિર્લિંગ એ મહાકાલેશ્વરના નામથી સુપ્રસિદ્ધ છે. આ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનું નામ શા માટે પડ્યું, તેમજ આ જ્યોતિર્લિંગની અંદર કયા ભક્તોએ એમની ઉપાસના કરી અને એ ઉપાસનાના અનુસંધાનમાં ભગવાન શિવ પ્રસન્ન થયા, તો એ સર્વ વૃત્તાંત અને કથા હું આપ સર્વને સંભળાવી રહ્યો છું.
કે અવંતિકા નામના આ નગરની અંદર એક વેદપ્રિય નામનો બ્રાહ્મણ રહેતો અને આ વેદપ્રિય નામનો જે બ્રાહ્મણ છે એ ભગવાન શિવનો પરમ ભક્ત કહેવાતો. રોજ ભગવાન શિવના પાર્થેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના કરે, જ્યોતિર્લિંગ બનાવે, ખૂબ જ ભગવાન શિવની ઉપાસના કરે અને ઉપાસનાના કારણે એને ભગવાન શિવે અનેક પ્રકારના સારા ફળ આપેલા. અને એ જ પ્રમાણે આ શિવજીની ઉપાસનામાં એટલો રત રહે અને શિવજીની ઉપાસના કરી અને પોતાનું જીવન ગુજારતો હતો. આ બ્રાહ્મણના સમય અંતરે લગ્ન થયા. લગ્ન થયા પછી ભગવાન શિવની કૃપાથી એને એક પુત્ર, બે પુત્ર, ત્રણ પુત્ર અને ચાર પુત્ર, એમ ચાર ચાર પુત્રનો પિતા બને છે. અને ચારે ચાર જે પુત્ર હોય છે એમને એવી શિવ ભક્તિથી પ્રબળ બનાવે છે કે કોઈનાથી પણ ભય રાખ્યા વગર આ જે પુત્રો જે છે આ વેદપ્રિય બ્રાહ્મણના, એ ભગવાન શિવની પૂજા કરતા હોય છે. આ વેદપ્રિય બ્રાહ્મણના જે પ્રથમ પુત્ર જે હતા સૌથી મોટા, એમનું નામ હતું દેવપ્રિય. જે બીજા નંબરના પુત્ર હતા એમનું નામ હતું પ્રિયમેઘા. ત્રીજા નંબરના જે પુત્ર હતા એમનું નામ હતું સંસ્કૃત અને ચોથા નંબરના જે પુત્ર હતા એમનું નામ હતું સુવત્ર. આ ચારે ચાર પુત્રો જે હતા એ પરમ શિવ ભક્ત હતા અને એટલી ભગવાન શિવની ઉપાસના અને પ્રાર્થના કરતા કે યુવા અવસ્થા આવી તો યુવા અવસ્થાની અંદર પણ એમની ભક્તિ જોઈ અને નગરની અંદર બધા એમના વખાણ કરતા. કારણ કે કોઈ સાજું માદું થયું હોય, કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ થઈ હોય અને કોઈ પણ પ્રકારના નાના મોટા જે કહેવાય પહેલાંના જમાનામાં તો બધા જે છે એ કંઈ પણ વરગાળમાં પણ બહુ માનતા, ભૂત પ્રેત પિશાચ આદિ કંઈ વળગ્યું હોય અને એને જે ઉતારવાનું હોય એવા બધામાં પણ બહુ માનતા. તો એવો જે સમય હતો એવા સમયની અંદર પણ જ્યારે આવી કંઈ પણ ઘટના બની હોય તો એ બધા વેદપ્રિય બ્રાહ્મણના ઘરે આવે અને એમના જે પુત્ર હોય ભગવાન શિવ જે છે શિવનું નામ લઈ અને હાથમાં જલ લઈ અને એના ઉપર આમ છંટકાવ કરી દે, તો એ છંટકાવ કરે એટલે એને કોઈ પણ પ્રકારની એવી મુશ્કેલી હોય તો એ દૂર થઈ જાય. તો એટલા પોતાની ભક્તિથી પ્રબળ હતા. કારણ કે ભક્તિની શક્તિ જે છે ને એ ધારે કરી શકે. જો વ્યક્તિનામાં એક ભક્તિની શક્તિ હોવી જોઈએ, પણ જો તમે ભક્તિ કરતા હોય અને તમને જ પોતાને જ ભગવાન ઉપર વિશ્વાસ ના હોય અને બધા કરે છે કે ભાઈ બધા ભક્તિ કરે તો આપણે કરીએ, બધા ભગવાનને ભજે છે તો આપણે ભજીએ, આવું તમે મનમાં સંશય રાખી અને ભક્તિ કરતા હોય તો એના બહુ ફળ મળતા નથી. પણ અડગ વિશ્વાસ કે હું આ ભક્તિ કરું છું એનું ફળ મને મળે જ, કેમ ના મળે, આ ભક્તિ કરું એનું ફળ મને મળે જ. અને આજે જ્યોતિર્લિંગની પૂજા કરવા જતા હોય અથવા તો ભગવાન શિવની પૂજા કરતા હોય તો શિવલિંગ સ્વરૂપે બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત ભગવાન શિવ અહીંયા હાજર છે અને હું શિવ ભક્ત છું અને આ શિવજીનું હું પૂજન કરી રહ્યો છું. આવો મનની અંદર સંકલ્પ કરી અને દ્રઢ મનથી જો આવી ભક્તિ કરો તો ભગવાન તમને એના અવશ્ય ફળ આપે જ છે. કારણ કે યત્ર તત્ર સર્વત્ર પરમાત્મા બિરાજમાન છે. ભગવાન શિવ દરેક જગ્યાએ છે, જ્યાં જીવ છે ત્યાં શિવ છે. કારણ કે શિવને સમજવા હોય તો એ ધાર્મિકતાથી આગળ જાઓ એટલે આવે આધ્યાત્મિકતા, અને આધ્યાત્મિકતાની પણ તમે પાર જાઓ ત્યારે તમે ભગવાન શિવને સમજી શકો છો, ભગવાન શિવના મહાત્મયને સમજી શકો છો. ભગવાન શિવને સમજવા એ બહુ ગહન છે. શિવ તત્વ એવું છે, એમને સમજવા ખૂબ ગહન છે. અને ભગવાન શિવને પ્રાપ્ત કરવા, એમની ભક્તિને પ્રાપ્ત કરવી એ તો સહજ છે. કોઈ પણ શિવ ભક્ત જ્યારે સહજતાથી ભગવાન શિવને પોતાના અંતર આત્માની અંદર, હૃદયના ભાવની અંદર બિરાજમાન કરી અને એમને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે તો ભગવાન શિવ તો બહુ ભોળા છે, જલ્દી ત્વરિત ફળ આપવાવાળા દેવ છે. ભગવાન નારાયણની પૂજા કરો તો નારાયણના ભક્તો માટે એ બહુ કઠિન છે. નારાયણની પૂજા કરવી ભગવાન શિવની ભક્તિ કરવા બરાબર નથી. નારાયણની ભક્તિ તો બહુ કઠિન છે. નારાયણના દર્શન તો યુગો યુગો સુધી, જે કહેવાય ને કે ઋષિમુનિઓ હોય એ યુગો યુગાંતર સુધી જે આમ તપ કરે ને ત્યારે ભગવાન નારાયણને આમ ઈચ્છા થાય કે હવે મારે આ ભગત ઉપર કૃપા કરવી છે, તો એમના દર્શન થાય. બાકી ભગવાન નારાયણના દર્શન ઘણા જે છે એ ભક્તો માટે ઘણા વિસ્મય, કારણ કે એ બધી તમારે મર્યાદાઓ બહુ પાળવી પડે. ભગવાન નારાયણ એમને એમ પ્રસન્ન ના થાય, કારણ કે એ તો કર્મવાદના દેવ છે. તમે કર્મના ફળ આપવાવાળા દેવ છે અને કર્મનું ફળ આપવાવાળા દેવ હોય એટલે એમને પ્રસન્ન કરવા એ બહુ અઘરા છે. પરંતુ ભગવાન શિવ જે છે એ તો બહુ ભોળા છે. ભગવાન શિવ તો એ સહજતાથી વરદાન આપી દેવાવાળા દેવ છે. ઘણીવાર તો એવા એવા અસુરો ભગવાન શિવ પાસેથી વરદાન મેળવી જાય અને આ પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દે. પછી પાછા બધા દેવો આવે ભગવાન નારાયણ પાસે અને નારાયણ પાસે આવીને કહે ભગવાન હવે કંઈક ઉપાય કરો. ત્યારે ભગવાન નારાયણ કહે કે મહાદેવજી ખરેખર તમે બહુ ભોળા છો. આમ મનની અંદર જ મહાદેવજીને આમ નતમસ્ત થઈ અને નમસ્કાર કરે કે હે દેવાધિદેવ મહાદેવ, તમે તો કેટલા ભોળા છો કે આવા અસુરોને તમે ભોળપણમાં વરદાન આપી દો છો અને આ વરદાનને પછી જે લોકોના જે છે એ વરદાનો જે આપેલો હોય ને એના કારણે જે હાહાકાર મચાવી નાખ્યો હોય તો એમને પછી એ હાહાકાર મચાવ્યો એવા દૈત્યોને હણવા માટે મારે કેવા કેવા અવતારો લેવા પડે છે. માટે હે મહાદેવ, તમે હવે એમને તો મહાદેવજીને પણ પ્રાર્થના કરેલી ને બ્રહ્માજીને પણ વિષ્ણુ ભગવાને પ્રાર્થના કરેલી કે તમે કોઈ પણ અસુરો તપ કરતા હોય તો એમને તમે જાણી જોઈ અને શાંતિથી એમને વરદાન આલો. પહેલાં તપ કરવા દો બરાબરનું, અને તપ કરે અને એમ લાગે કે આ પ્રબળ એનું તપ છે ત્યારે તમે વરદાન આપો. પણ અસુરો પણ એવા હતા હો. અસુરો પણ એટલી એટલી તપસ્યા કરે અને તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ, આ ત્રણેય દેવો જે છે એ કર્મના નિયમથી બંધાયેલા છે કે જે કંઈ પણ કર્મ કરે એને કર્મનું ફળ મળે અને કર્મનું ફળ આપવાનું. એટલે જે અસુરો અમુક હોય એ બ્રહ્માદેવનું આહ્વાન કરી અને એમનું તપ કરે, કોઈ શિવજીનું તપ કરે, કોઈ નારાયણનું તપ કરે, આવી રીતે તપ કરે. પણ ભગવાન નારાયણ છે એ તો જોવે, પાત્રતા જોવે કે આને અમારે આપવા જેવું છે તો જ આપે. પણ બ્રહ્માજી અને જે છે ભગવાન શિવ એ તો બહુ ભોળા છે, એ વરદાન આપી દે. એટલે આવી રીતે આ જે શિવાલયની જે જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય થયું એની પાછળની પણ એક કથા સમાયેલી છે. આજે હું બહુ અદ્ભુત તમને પ્રીતિ જગાવે એવી કથા છે હું કહું છું કે દેવપ્રિય, પ્રિયમેઘા, સંસ્કૃત અને સુવત્ર, આ ભગવાન શિવના પ્રબળ ભક્ત અને એ પણ પોતાના પિતાની જેમ પાર્થિવ શિવલિંગનું પૂજન કરતા, પાર્થિવ શિવલિંગ બનાવતા અને એનું પૂજન કરતા અને આરાધન કરતા. તો આવી રીતે એમનું જીવન નિર્વાહ ચાલતો હતો. અને ત્યાં એવામાં રત્નમાલા નામનો એક પર્વત, અને આ રત્નમાલા પર્વત ઉપર એક અસુર હતો જેનું નામ હતું દૂષણ. આ દૂષણ નામનો અસુર હતો, એને બ્રહ્માજીનું અદ્ભુત તપ કર્યું, એટલી બધી ઉપાસના કરી, એટલી બધી આરાધના કરી અને ઉપાસના અને આરાધનાથી બ્રહ્માજી એમને પ્રસન્ન થયા. અને બ્રહ્માજીએ જ્યારે વરદાન માગવા કહ્યું ત્યારે આ જે અસુરે એવું વરદાન માગ્યું કે હે બ્રહ્માજી, તમે મને એટલું અતુલિત બલ આપો કે આ બલથી મને કોઈ જીતી ના શકે, એવું અદ્ભુત બળ આપો. એટલે બ્રહ્માજી છે એમને બળ આપે છે કે જાઓ, હું તમને વરદાન આપું છું કે તમને કોઈ જીતી શકશે નહીં. અને એના કારણે પછી આ દૂષણ નામનો અસુર હતો એને હાહાકાર મચાવી નાખ્યો. એને પહેલાં દેવલોક ઉપર ચડાઈ કરી અને દેવલોક ઉપર ચડાઈ અને કરી અને ઇન્દ્રનું ઇન્દ્રાસન હતું એ પણ એને પ્રાપ્ત કરી લીધું. અને ઇન્દ્રાસન પ્રાપ્ત કર્યા પછી એને પૃથ્વીલોક ઉપર જે છે ચડાઈ શરૂ કરી. આમ તો દેવલોકમાં એને આવું બ્રહ્માજી દ્વારા વરદાન મળ્યું અને અતુલિત બળ મળ્યું એટલે નારાયણ સામે પણ લડવા આવે છે, ભગવાન વિષ્ણુ સામે પણ લડવા આવે છે. પરંતુ બ્રહ્માજીનું વચન મિથ્યા ના જાય એના માટે ભગવાન નારાયણ છે એ પણ એ યુદ્ધની અંદર હારી જાય છે કે ભગવાન બ્રહ્માજીના વચનનું મહત્ત્વ રહે. કારણ કે દેવોએ કોઈ પણ વરદાન આપ્યું હોય, શિવજીએ વરદાન આપ્યું હોય, બ્રહ્માજીએ વરદાન આપ્યું હોય કે ભગવાન વિષ્ણુ ભગવાને વરદાન આપ્યું હોય, કોઈ પણ દેવ એકબીજાના વરદાનનું ઉલ્લંઘન ના કરે. એટલે એવી રીતે જે છે ભગવાન વિષ્ણુ જે છે એ વિષ્ણુ પણ હારી જાય છે. ત્યારે વિષ્ણુ ભગવાન હાર્યા પછી આ અસુર છે એને તો હવે એવું થઈ ગયું કે હવે જગતમાં હું કોઈ જગ્યાએ મને કોઈ હરાવી શકે નહીં અને જગતની અંદર હવે હું વિખ્યાત થઈ ગયો. એટલે એ પૃથ્વીનો વિજય કરવા નીકળે છે. તો પૃથ્વીનો જ્યારે વિજય કરવા નીકળે છે તો પૃથ્વીના વિજયની અંદર આ દૂષણ નામનો રાક્ષસ આ અવંતિકા નામની નગરીમાં આવે છે અને અવંતિકા નામની નગરીમાં આવી અને એ અદ્ભુત હાહાકાર મચાવી દે છે. અને અદ્ભુત હાહાકાર મચાવ્યા પછી જ્યારે આ દૂષણ જે નામનો રાક્ષસ હોય છે એ આ જે બ્રાહ્મણો શિવલિંગની પૂજા કરતા હોય છે ત્યાં આવે છે. પોતાની ઘણી બધી સેના લઈ અને ત્યાં દૂષણ નામનો આ અસુર આવ્યો છે. અને આ અસુર જે છે એ આ બ્રાહ્મણ કુમારો જે છે એમને ડરાવવાનો ઘણો બધો પ્રયત્ન કરે છે, પરંતુ આ બ્રાહ્મણ દેવ જે છે ડરતા નથી. અને એમને જ્યારે ડરેલા ના જોયા ત્યારે તો એ જે છે એ ખૂબ આમ કહેવાય કે ગુસ્સે થઈ જાય છે. અને ગુસ્સે થઈ આ જે માટીનું શિવાલય બનાવી અને ચારે ભૂદેવો પૂજા કરતા હોય છે તો એ ચારે ભૂદેવોને મારવા માટે તૈયાર થઈ જાય છે. અને ચારે ભૂદેવોને મારવા માટે જ્યાં એ તલવાર ઉપાડે છે અને સૌ પ્રથમ તો પહેલાં એ તલવાર લઈ અને એ શિવાલય જે પાર્થિવ શિવાલય બનાવેલું હોય છે, એ શિવલિંગ બનાવેલું હોય છે, એ શિવલિંગને કાપવા માટે જ્યાં તલવાર આમ ઉગામે છે ને તલવારનો ઘા કરે છે ત્યારે જ એક જ્યોતિ સ્વરૂપે ભવ્ય દિવ્ય સ્વરૂપે એક મોટી જ્યોતિ પ્રગટ થાય છે. અને દિવ્ય અને મોટી ભવ્ય જે જ્યોતિષ પ્રગટ થઈ છે એની અંદરથી ભગવાન શિવનું પ્રાગટ્ય થાય છે. અને ભગવાન શિવનું પ્રાગટ્ય જ્યાં થયું છે તો એ શિવના પ્રાગટ્યથી ચારે બાજુ આમ પૃથ્વી હોય એમ ડોલવા લાગે છે. અને ત્યાં જ અસુર જે છે ભયભીત થવા લાગે છે. ભયભીત થઈ અને ભગવાન શિવ સામું જ્યાં નજર કરે છે અને ભગવાન શિવ પોતાનો હુંકાર માત્ર એક કરે છે તો હુંકાર માત્રથી જ આ જે અસુર હોય છે એ અસુર ત્યાં ને ત્યાં દૂષણ નામનો અસુર એના હૃદયનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. ભગવાન શિવના હુંકાર માત્રથી એનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. અને બધા જે સૈનિકો હોય છે એ પણ ભાગમ ભાગ કરવા લાગ્યા છે. ત્યારે ભગવાન શિવ કહે છે કે હે અસુરો, તમે જે કોઈ પણ પોતાના જીવ અને પ્રાણની રક્ષા ચાહતા હોય અહીંયાથી ભાગો. હું મહાકાલ સ્વરૂપે પ્રગટ થયો છું અને મહાકાલ સ્વરૂપે આજે હું આમનું રક્ષણ કરીશ. અને એવી રીતે આ બ્રાહ્મણ દેવોનું રક્ષણ કરે છે. એ જ સમયે બધા સાધુ સંતો મહાત્માઓ જે હોય છે એ પણ ત્યાં આવે છે, એ પણ ભગવાન શિવના દર્શન કરે છે. એ જ રીતે આ ચારે બ્રાહ્મણ કુમારો નિર્ભય રીતે ભગવાન શિવનું પૂજન કરતા હોય છે. તો ભગવાન શિવ એમના ઉપર પ્રસન્ન થાય છે અને કહે છે કે હે બ્રાહ્મણ કુમારો, તમારા ઉપર હું પ્રસન્ન થયો છું, તમે બોલો, તમે માગો એ વરદાન હું તમને આપીશ. ત્યારે આ બધા જે બ્રાહ્મણ કુમારો હોય છે કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, તમે કૃપા કરી અને અમારા ઉપર પ્રસન્ન થયા એ જ અમારા માટે ઘણું છે. અમે માગીએ છીએ પણ અમારા માટે નહીં, આ જગત અને આ સંસાર માટે માગીએ છીએ કે તમે આજે પાર્થિવ શિવલિંગની અંદરથી પ્રાગટ્ય થયું છે તમારું, તો તમે સાક્ષાત જ્યોતિર્લિંગના રૂપમાં અહીંયા બિરાજમાન થાઓ અને જે કોઈ પણ ભક્તો અહીંયા આવે, એ જે કોઈ પણ ભક્તો આવે એ ભક્તોના તમે દુઃખ દૂર કરો. તેમજ અહીંયા કોઈ પણ ભક્ત ગમે એવા ભયથી અહીંયા આવ્યો હોય તો એ ભય જે છે તમે એનો દૂર કરો અને એને નિર્ભયતા પ્રદાન કરો. આવો જે છે એ સંકલ્પ જે છે એ પોતાનું જે વરદાન છે એ શિવજી સામે કહી સંભળાવે છે. અને જ્યારે આ બ્રાહ્મણ કુમારોએ આવું વરદાન કહી સંભળાવ્યું ત્યારે દેવાધિદેવ મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને દેવાધિદેવ મહાદેવ આ બ્રાહ્મણ કુમારોને કહે છે કે હે બ્રાહ્મણ કુમારો, તમે લોક જનહિતની કલ્યાણથી, લોક કલ્યાણની ભાવનાથી, જનહિતના કલ્યાણથી તમે મને અહીંયા પ્રસ્થાપિત કરવાનો જે સંકલ્પ કર્યો છે, જે વરદાન માગ્યું છે, એ વરદાનને હું સિદ્ધ કરું છું કે હું અહીંયા જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન રહીશ અને જે કોઈ પણ ભક્ત અહીંયા મારી ઉપાસના કરશે, આરાધના કરશે, એને હું મનોવાંછિત ફળ આપીશ. આવું ભગવાન શિવ છે એ વરદાન આપે છે અને એ પછી અંતર્ધ્યાન થાય છે. આ જ નગરની અંદર ઘણા સમયે થોડું આમ ચાલ્યું આગળ, એટલે આ જ સમયની અંદર એક રાજાની પણ કથા આવે છે અને એક જે ભરવાડ જે હોય છે, ભરવાડ કુળનો એક બાળ ગોપાળ હોય છે, એની પણ એક કથા છે. એ આ જ્યોતિર્લિંગ સાથે જ જોડાયેલી છે કે એક રાજા જે હોય છે એ ચંદ્રસેન નામનો જે રાજા એ આ અવંતિકા નામની જે નગરી હોય છે એનું રાજ્ય ભોગવતો હોય છે અને આ જે રાજ્ય ભોગવતો હોય છે એ ઉત્તમ શિવ ભક્ત હોય છે. અને એ જ નગરીની અંદર જ્યારે રાજા પૂજા કરે ત્યારે બધી પ્રજા હોય એ પ્રજાને પણ બોલાવે અને પ્રજા સમક્ષ રાખી અને આખો અભિષેક અને ભગવાન શિવનું પૂજન કરતો હોય છે. તો આ બધું જ્યારે પૂજન થતું હોય છે ત્યારે એક બાળ ગોપાળ હોય છે ને આ પૂજન જોવે છે. એક બાળક હોય છે જે ભરવાડ કોમ છે, જે અત્યારે ગોવાળ કહીએ, જે આપણી ગાયો ચરાવે છે, ભેંસો ચરાવે છે, તો એવી રીતે જે પહેલાં ગાયો ચરાવવાનું કામ, ગોવાળનું કામ કરતા એને અત્યારે આપણે યાદવો કહીએ છીએ અથવા તો આપણે ભરવાડ કહીએ છીએ. એ જ્ઞાતિનો એક નાનો બાળક, અને આ બાળક આ ભગવાન શિવની પૂજા જોઈ રહેલો અને એમને ભગવાન શિવ પ્રત્યે આ બાળકની એટલી બધી પ્રીતિ થઈ જાય છે અને એ પ્રીતિના કારણે ભગવાન શિવ પ્રત્યેની એની ભાવના જાગે છે કે મારે પણ આ રાજાની જેમ ભગવાન શિવની પૂજા કરવી છે.
એટલે આ પૂજા જોઈ અને બાળક જ્યારે ઘરે જાય છે ત્યારે ઘરે બાળક જતું હોય છે ત્યાં એની માતાને વાત કરે છે અને ઘરે જઈને કહે છે કે મેં આવું પૂજન જોયું છે તો મારે પણ માતા પૂજન કરવું છે. તો એની માતા જે છે એ શિવાલય લઈ જાય, પૂજન કરાવે અને ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ એને નાનપણથી જ દ્રઢ થઈ ગઈ. એટલે જે બાળક જે છે એ ગાયો ચરાવવા જાય એટલે ત્યાં આગળ એક નાનું શિવલિંગ બનાવે છે અને નાનું શિવલિંગ બનાવી અને એની જેમ રાજા પૂજા કરતા હતા એવી રીતે જ એ પૂજા કરવા લાગે છે. ભગવાન શિવ પણ આ બધું જોઈ અને પ્રસન્ન થતા હોય છે. હવે આ પૂજા જ્યારે જોઈ ભગવાન શિવે અને એ પણ બહુ પ્રસન્ન થયા. રોજ એ એની માતા જે દૂધ આપે એ ગાયોનું દૂધ એ થોડું એ પીવે અને પોતે જે પીવે એને પહેલાં ભગવાન શિવને ચડાવે. જળ લે તો જલ પણ ભગવાન શિવને ચડાવે, પછી જ એ આરોગે. એકવાર આ બાળકને એવું થયું કે મારે જે છે ભગવાન શિવને પ્રસન્ન કરવા છે, એટલે દૂધ હતું એ દૂધનો કટોરો લઈ અને ભગવાન શિવ આગળ મૂક્યો અને કહ્યું કે જ્યારે ભગવાન શિવ પ્રસન્ન થાય અને આ દૂધ પીશે પછી જ જે છે હું જમીશ, એના વગર હું જમીશ નહીં. આવો જે સંકલ્પ કરે છે અને આ સંકલ્પના કારણે એ સંકલ્પ લઈ અને બેસી ગયો છે. અને આ જ સમયની અંદર જે આ કુમારે આવો સંકલ્પ કર્યો એ જ સમયની અંદર આ ચંદ્રસેન રાજાની જે આ નગરી હોય છે અવંતિકા નગરી, એ નગરી ઉપર ઘણા બધા રાજાઓ જે છે એ રાજાઓ ચડાઈ કરે છે. અને રાજા એને ચડાઈ કરવાનું કારણ શું હોય છે કે આ જે શિવભક્ત રાજા હોય છે ને એને ધન ધાન્ય વૈભવ આ નગરમાં બહુ હોય છે અને એનું તેજવાન સ્વરૂપ હોય છે. તેજવાન સ્વરૂપની સાથે સાથે અમૂલ્ય જે કહેવાય હીરાઓ જે છે આ રાજા પાસે છે, જેને અમુક અનેક દેવોએ એને ભેટ આપેલા છે. અને એ હીરા અને ઝવેરાત એટલા બધા હોય છે અને એમાં જે રાજા જે મુગટ પહેરતો હોય છે અને રાજા જે હાર પહેરતા હોય છે એ તો આમ જે કહેવાય સૂર્ય સમાન તેજસથી આમ ચમકતો હોય એવો જે છે મણી હોય છે રાજા પાસે. તો બધાને એમ થયું કે રાજા પાસે આ મણી છે તો આપણે બધા એકત્ર થઈ અને આ રાજાની ધન સંપત્તિ આપણે લૂંટી લઈએ અને આ મણી અને રાજાનો મુગટ જે બધા અલગ અલગ પ્રકારના તેજથી શોભી રહ્યો છે, બહુમૂલ્ય રત્નોથી શોભી રહ્યો છે, એવો એનો મુગટ છે તેમજ આ મણી છે, બધું જ આપણે લઈ લઈએ. અને એવી કામનાથી આજુબાજુના પ્રદેશના જેટલા પણ રાજાઓ હોય છે એ રાજાઓ એકત્ર થઈ અને આ રાજા ઉપર ચડાઈ કરવાનું વિચારે છે. એટલે રાજાનો જે નગર છે, નગરની ચારેય બાજુ જે છે બધા રાજાઓનું સૈન્ય ગોઠવાઈ ગયું છે અને ચારેય બાજુ હવે રાજા કોઈ જીતી શકે એવી કોઈ સ્થિતિ નથી, એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે બધા રાજાના મંત્રીઓ આવીને કહે છે કે રાજન, ચારેય બાજુથી આપણી નગરી છે એને ઘેરી લીધી છે અને કોઈ પણ રીતે હવે બચવાનો કોઈ અણસાર નથી, માટે આપણે આ બધા રાજાઓને શરણાગત થઈ ગઈ જઈએ અને આપણું રાજ્ય રાજાઓને સોંપી દઈએ.
ત્યારે બધા રાજાઓને, આ જે મંત્રીઓ હોય છે બધા, એ મંત્રીઓને આ રાજા કહે છે, ચંદ્રસેન કહે છે કે હું પ્રબળ શિવભક્ત છું અને આ નગરીનું રક્ષણ તો ભગવાન શિવ સ્વયં કરી રહ્યા છે, એટલે તમારે કોઈને કશું જ ગભરાવાની જરૂર નથી. હું ભગવાન શિવની ઉપાસનામાં બેસું છું, ભગવાન શિવ જ આનો રસ્તો કરશે. અને એવી રીતે એક બાજુ પેલો બાળક જે તપ કરી રહ્યો છે ને આ બાજુ જે છે એ રાજા પણ તપ કરવા માટે બેસે છે. આ બાજુ ચારે બાજુએથી બધા જે અવંતિકા નગરી છે એના દરવાજા બધા બંધ કરી દીધા છે અને સૈન્ય ગોઠવાઈ ગયું છે કે કોઈ પણ રીતે જો હુમલો કરે બહારના રાજાઓ અને એમનું સૈન્ય તો આપણે પણ લડી લઈશું, એવા સંકલ્પથી ચારે બાજુ સૈન્ય ગોઠવાઈ ગયું છે. અને રાજા જે છે એ ભગવાન શિવની ઉપાસનામાં બેસે છે. આ મહાકાલ ભગવાનની ઉપાસનામાં આ રાજા બેસેલા છે. આ બાજુ પેલો બાળક છે એ ત્યાં શિવાલય પાસે જીદ લઈને બેઠો છે કે આ જે હું શિવલિંગની પૂજા કરું છું ત્યાં ભગવાન શિવ પ્રગટ થાય અને મારી મનોકામના પૂર્ણ કરે. આ બાજુ જે માતા છે બાળકને શોધતી શોધતી આવે છે અને બાળકને કહે છે કે તું ચલ ઘરે અને ભગવાન શિવ જે છે એમને તું ઉપર જલ જે છે આ દૂધ ચડાવી દે, એટલે ભગવાન શિવ આ દૂધ પી લે છે. પણ બાળક માનતો નથી. એટલે બાળક ના માનતો હોવાના કારણે માતા જે છે એ જે શિવાલયની જે પૂજા કરતા હોય છે એ પથ્થર જે હોય છે પથ્થરને ઉખાડી દઈ અને સીધો ફેંકી દે છે. તેમજ જે બાળક હોય છે એ બાળકને જે દૂધ લીધેલું હોય છે દૂધ પણ માતા ઢોળી દે છે અને બાળકને પોતાની સાથે પોતાના ઘરે લઈ જાય છે. હવે આ બધું જે થયું એ જોયું એટલે બાળકને જે છે એ હૃદયની અંદર મોટો ઘા પડે છે અને કહે છે કે હે ભગવાન શિવ, મારી માતા જે છે એ તમારા જે ગુણો છે, તમારી ભક્તિ છે એને બહુ જાણતી નથી, બહુ ભોળી છે અને ભોળા ભાવથી મને દુઃખ ના પડે, મને તકલીફ ના પડે એના માટે મારી માતાએ આ કૃત્ય કર્યું છે, માટે એને તમે ક્ષમા કરજો. આવી રીતે માતાને માટે ક્ષમા માગે છે અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરતાં કરતાં ખાતો પણ નથી, પાણી પણ પીતો નથી અને બાળક સૂઈ જાય છે. તો બીજા દિવસ સવારે એ પોતાના ઘરથી બહાર જ્યાં શિવાલયની જેને એને સ્થાપના કરી હતી ત્યાં આગળ જઈ અને એ બાળક જુએ છે તો ત્યાં અદ્ભુત સુવર્ણ અને મણિથી રત્ન જડિત આખું એક શિવાલય બની ગયું છે. અને એ શિવાલયની અંદર જે બાળક જે પથ્થર લઈ અને જે પૂજા કરતો હતો એ જ પથ્થર ત્યાં આગળ શિવાલયના સ્વરૂપમાં છે. અને આ જે ચમત્કાર બાળકે જોયો અને બાળકની સાથે સાથે આ બાળકની માતાએ પણ જોયો.
તરત જ એ બાળક છે ત્યાં આગળ શિવાલય આગળ આમ નતમસ્તક થઈ અને વારંવાર ભગવાન શિવને નમસ્કાર કરે છે. એની માતા જે છે, બાળકની માતા, એ પણ જે છે ભગવાન શિવ છે એમને નતમસ્તક થઈ નમસ્કાર કરે છે અને એને જે કંઈ પણ ભૂલ કરી એની ક્ષમા માગે છે. આખું નગર જ્યાં પણ બધા ગોવાળો રહેતા હતા એ ગોવાળો પણ ત્યાં આવે છે અને બધા ભગવાન શિવને નમસ્કાર કરી અને પૂજન કરવા લાગે છે. અને આ બાળકની જે ભક્તિ છે એ ભક્તિની વખાણ અને ચર્ચા તો ચારે બાજુ થવા લાગે છે. આ વાત ધીમે ધીમે છેક રાજા સુધી પહોંચી અને ચંદ્રસેન રાજાને ખબર પડી કે આવો શિવભક્ત બાળક મારા નગરની અંદર છે. ત્યારે પોતે ત્યાં આગળ આવે છે અને ત્યાં આવી અને ત્યાં આગળ આ બાળકને પહેલાં તો પ્રોત્સાહન કરી અને ઘણા બધા રત્નો અને ઇનામ આપે છે કે તે આટલી શિવભક્તિ પ્રબળ કરી. અને સાથે સાથે એ જે શિવાલય બાળક જે પૂજા કરતો હોય છે એ શિવાલયના પણ આ ચંદ્રસેન રાજા દર્શન કરે છે. અને બંને પછી આ રાજા અને આ બાળક બંને શિવાલયમાં બેસી અને નિરંતર રીતે ભગવાન શિવની ભક્તિ કરે છે અને આરાધન કરે છે. અને ભગવાન શિવને કહે છે, આ રાજા જે છે ભગવાન શિવને કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, મારા નગર ઉપર મોટું સંકટ આવી પડ્યું છે અને તમે આ સંકટને દૂર કરો અને ગમે કરીને આ બધા રાજાઓ છે એ રાજાઓને મારા પ્રત્યે પ્રીતિ થાય, હું એમની સાથે યુદ્ધ કરવા માંગતો નથી, એટલે મારા પ્રત્યે પ્રીતિ થાય એવું કંઈક કાર્ય કરો. અને એ રીતે ભગવાન શિવની પ્રાર્થના કરતો હોય છે. ત્યારે ભગવાન શિવને ખબર પડે છે એટલે તરત જ એ પોતાના તપમાંથી ઊભા થઈ અને ભગવાન શિવનો જ અવતાર એવા એકાદશ રુદ્ર અવતાર એ હનુમાનજી મહારાજ છે. એ હનુમાનજી મહારાજનું જેવું આવાહન કરે છે એવા હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય ત્યાં થાય છે. અને ભગવાન શિવ છે હનુમાનજી મહારાજને આજ્ઞા કરે છે, કહે છે કે તમે અવંતિકા નગરીમાં હાલને હાલ જાઓ અને જેટલા પણ રાજાઓ છે એ બધાય રાજાઓને તમારું પ્રભુત્વ બતાવો અને જો પછી એ રાજાઓ માને નહીં અને પાછા ના વળે તો આ બધા રાજાઓ છે એમનું નિકંદન બોલાવી દો, એક પણ રાજા જીવિત ના રહે. જ્યારે આ પ્રમાણે દેવાધિદેવ મહાદેવજીએ આજ્ઞા કરી ત્યારે હનુમાનજી મહારાજ જે છે, હનુમાનજી મહારાજ ત્યાં આગળ આવે છે અને પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને જેટલા પણ રાજાઓ લડવા આવેલા છે એ બધા રાજાઓના અસ્ત્ર શસ્ત્ર બધાય ક્યાંય જતા રહે છે ખબર નથી પડતી. રાજાના ઘોડાઓ બીમાર પડી જાય છે, તેમજ હાથી પણ બેસી જાય છે, ઉઠતા નથી અને એવી બધી અસ્ત વ્યસ્તતા થઈ ગઈ. બધા વિચાર કરવા માંડ્યા કે આ શું થઈ રહ્યું છે. ધૂળની ડમરીઓ પણ એટલી ઉડવા માંડી અને ચારે બાજુ વાદળો એવા કાળા ડિબંગ થવા લાગ્યા, એટલે બધા ભયભીત થવા લાગ્યા. બધા રાજાઓ એટલા બધા ભયભીત થઈ જાય છે કે આ શું બની રહ્યું છે. ત્યારે એક આકાશવાણી સંભળાય છે, હે રાજાઓ, તમે જીવિત રહેવા માંગતા હોય તો આ નગરના જે રાજા છે પરમ શિવ ભક્ત છે, તમે બધા એમના શરણે જાઓ અને એમની માફી માગો તો જ તમે જીવિત તમારા રાજ્યમાં પાછા જઈ શકશો, નહીં તો અહીંયાથી તમારું મૃત્યુ જ તમને જે છે એ પાછું લઈ જશે, તમે જીવતા પાછા નહીં જઈ શકો. જ્યારે આવી રાજાને આકાશવાણી સંભળાવી બધા રાજાઓને, ત્યારે બધા રાજાઓ ભયભીત થઈ જાય છે અને બધા એકબીજાને કહેવા લાગ્યા કે નગરની અંદરથી ગુપ્તચર સમાચાર લાવ્યા છે કે રાજા તો મહાન શિવ ભક્ત છે, અને રાજા એટલા શિવ ભક્ત છે એવું જ નહીં, પણ ત્યાંની પ્રજા પણ શિવ ભક્ત છે. હમણાં એક નાનું બાળક છે એને પણ ભગવાન શિવને પ્રસન્ન કર્યા છે અને અત્યારે રાજા અને બાળક સાથે મળી અને શિવ પૂજા કરી રહ્યા છે. આ એનો જ કારણ છે કે આપણે બધા ભયભીત થઈ રહ્યા છીએ. માટે આપણે બધા એક રાજાને સંદેશો મોકલીએ કે હવે અમારે તમારા દર્શન કરવા છે અને તમારી સાથે યુદ્ધ કરવો નથી, અને આપણી બુદ્ધિમાં હવે ફરક કરીએ અને આપણે બધા રાજાના શરણે જઈએ. અને આવી રીતે ભગવાન શિવની કૃપાથી આ બધાય રાજાઓ છે એ રાજાઓની મતિ બદલાય છે. એને રાજાઓની મતિ બદલાવાથી બધા રાજાઓ આ જે છે એ આ રાજાના શરણે આવે છે અને રાજાના શરણે આવે છે એ જ ઘડીએ ત્યાં હનુમાનજીનું પ્રાગટ્ય થાય છે અને હનુમાનજીનું પ્રાગટ્ય થઈ અને હનુમાનજી આ સર્વ વૃત્તાંત બધા રાજાઓને સંભળાવે છે અને બધા રાજાઓ શિવભક્ત બન્યા. અને આ શિવભક્ત જે ચંદ્રસેન નામના રાજા છે એમનું આતિથ્ય સ્વીકાર્યું અને આતિથ્ય સ્વીકાર્યાની સાથે આ શિવભક્ત ચંદ્રસેન રાજા મોટો ભગવાન શિવનો યજ્ઞ કરાવે છે અને બધાય રાજાઓ આવેલા છે એમને અતિથિ રૂપે સન્માન કરે છે અને એ રીતે ભગવાન શિવની ઉપાસના કરે છે. આમ આ શિવલિંગનું મહત્ત્વ છે. ઓમ નમઃ શિવાય.